મિત્રો જો આમ થાય, આમાં બહુ સો વાગી જાય તો એટલું મને અત્યારે તો લોહીને લહર લહર થઈ ગયા છે અત્યારે તો સોય વાગી ગઈ મિત્રો, કાપતા કાપતા આવું થઈ ગયું છે. હવે ખાવા મમ્મી એ એ ચણામાં આ ચણા ફેર છે, એ સરસ છે,
હાલો ખાઓ. હા હા, પલળેલા સર લઈ લે.
આ કડક બહુ છે. હા, ભડાકો થયો મિત્રો, ભડાકો. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? બધા મોજમાં હોય તો સારું કહેવાય. અમે પણ મોજમાં છીએ. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને તો સવારના કેટલા વાગી ગયા? સાડા આઠ થયા છે. આજ તો વહેલા ઉઠી ગયો છું થોડું મસ્ત.
સાડા આઠ નવ થવાય.
સાડા આઠ જ થયા છે. આમાં ઘડીએ મોબાઈલમાં બતાવી કેટલા વાગ્યા તો મિત્રો સાડા આઠ નહીં ને પોણા નવ થયા છે. કરો આમ કરો.
અમને તો ખબર જ હોય ને ભાઈ, કેટલા વાગી જાય તો અમને ટાઈમ નો ખબર હોય ને ભાઈ.
હે વાહ, ક્યાં બાત હે.
એમ સાડા આઠ.
સબ બધા તાલી વગાડો મમ્મી માટે. મમ્મી મમ્મી તાલી વગાડે. અંધારામાં આવતું હોય છે, બહારનો પ્રકાશ વધુ છે. આપણે અહીં દૂધ ગરમ થાય છે, અહીં તળેલી રોટલી છે. ચાલો ફટાફટ ખાઈ લઈએ. ચાલો મસ્ત આપણે ખાઈ બાઈ નવરા થઈ ગયા. મમ્મી જો શું કામ કરો?
ટાંકી વિસળો ભાઈ.
મિત્ર પાણી આજ આવે તો આવે એવું છે. આજ આઠ દી થઈ ગયા છે, શનિવાર આવતા શનિવાર એવું હતું તો પાણી આજ વાટ જોવાની છે પાણીની ખાસ. કામ મમ્મી? તો હાલો કરી નાખો ફટાફટ સફાઈ. મિત્રો અત્યારે લગી છે ને આપણે સાફ સફાઈ હાલતી. અરે કેમેરો બહુ ગંદો છે, પેલા સાફ કરવો પડશે મારે, એમ નહીં ચાલે. ફટાફટ સાફ કરી નાખું. તો હવે રેડી થયો, થોડો રેડી થયો ને મિત્રો. જો આ રીસો મેં સાફ કર્યો છે. મમ્મી તમે?
હું ટાંકી વિસળીને આવી ભાઈ.
અને જો ફ્રીજ મેં સાફ કર્યું, મસ્ત મજાનું મસ્ત ફ્રીજ સાફ થઈ ગયું છે મારું.
ઠામડા બધા ઉઠ
એવું બધું કર્યું છે.
વહેલી ઉઠી ગયો.
ઓ ચક્કીબેન, ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં?
ઓલી આંગળીનો ફોટો લઈ લે.
આ બેઠું છે ગાંડું.
હમ આગળ.
આગળ દેવાનું છે અમારે છે મિત્રો. કેવો અરીસો સારો સાફ થયો ને તો વાંધો નહીં.
હા
આપણે ચક્કીબેનને બોલાવી, બહાર છે, આવે તો થાય.
હમ જવા હાટે રામાયણ કરેલી છે.
જો ચક્કીબેન, ચક્કીબેન, ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં? આવો નહીં આવે મમ્મી. ચક્કીબેન, ચક્કીબેન, ચક્કીબેન તો ભાગી ગયા છે. ચાલુ કર્યું દાદા મિત્રો, ચક્કીબેન તો ભાગી ગયા.
એ દેખાય છે.
કાંઈ વાંધો નહીં. ક્યાં છે બહાર જોતો ચક્કીબેન?
અહીં બેઠા તો એ ઉડી જાય મિત્રો, ઉડી ગયા. મિત્રો હાલો મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે.
રોટલા ઘડતી હતી.
નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે. મમ્મી પણ નાઈ નાખ્યું. મમ્મી સમજો કે મારે પલ્લી જવું છે, કપડાં હોતા નાઈ નાખ્યા, બહુ ગરમી થતી હતી. તો પછી જો અત્યારે આજ શું બનાવી નાખ્યું મમ્મી? આજ
કોબી ભાઈ,
કોબી કે જો કોબી કોબી તમને ખબર સવારનું કોબી કોબી જ કરું છું.
એમાં કોબી કોબી કરું.
કોબી છે, પછી ગોળ છે, રોટલી છે. હાલો ખાઈ લઈએ. અને હારે ફિલ્મ ભાગમ ભાગ ફિલ્મ હાલે છે, જોતા જઈને ખાતા જઈએ. હાલો આવી જાઓ તમે પણ ખાવા માટે.
હું જોતો બેઠો ને એમાં જોતા જઈને ખાતા જઈને.
આમ જોઈશ
હા,
શેઠજી, મેં માફી નહીં માંગુંગા. મિત્રો હાલો વાગી ગયા છે પોણા ચાર વાગ્યા છે.
પોણા ચાર થઈ ગયો. ઓહ,
ઓહો ઓ મમ્મી શું ખાવા મમ્મી?
ભૂખ લાગી છે કે હા, કોરેટ કરું છે ને.
હાલો મિત્રો થોડોક નાસ્તો બાસ્તો ચણા મમ્મી શેકા છે ખાવા. હજી લોઢીમાં શેકાય છે.
હા,
હા હે
રોટલા
એક નંબર છે, સ્વાદ સારો આવે. હું
બહુ સારું.
ક્યાં શીખને આવે?
પેલા શીખવાનું હોય,
શીખવું ક્યાંથી આવું?
હું શીખવાનું થોડું હોય.
હાલો મિત્રો લેતા આવું ચણા થોડા ખાવા. મિત્રો જો આટલા મમ્મી ચણા શેક્યા છે તો મિત્રો જો છે ને આખી તાવડી તો ગરમા ગરમ છે. આ તો દેખાઈશ તમને, મજા આવશે ખાવાની. ચણા ચણા ગરમ છે મિત્રો. મિત્રો ઘણી ઢોળાય પણ જો મિત્રો કે ઢોળા નહીં એવું મને લાગે તો. વાહ હા એટલે ઢોળાઈ ગયા મિત્રો, હું કહેતો હતો નહીં ઢોળાય પણ ઢોળાઈ ગયા થોડાક. હાલો ખાવા મમ્મી.
હાલો ખાઓ.
એ એ ચણામાં આ ચણા ફેર છે, એ સરસ છે,
હા હા, પલળેલા ચાલે લે
આ કડક બહુ છે.
ખાટા પાટા કરી, ખાટા પાટા
હા તમારે ખાવાના મારે ખાવા આવે. મને આ મજા આવી મિત્રો પલેલા.
પલ્લી ગયેલા. આ પલળેલા ઓછા
હા કડકડ અવાજ આવે ને. હાલો મિત્રો ચણા ખાવા, ચણા ચણા ચણા.
ચણા.
હાલો હવે ઉપડીએ આપણે હવે દુબઈ જવું છે.
પાંચ વાગ્યા
આવું છે દુબઈ
શેમાં જાવ?
એરોપ્લેનમાં.
એરોપ્લેન તો સીધી જોવા મળશે.
મિત્રો હાલો વાડીએ જવાનું છે, દૂધ લેવાનું છે, અટાણું કરવું, બીજું શું લાવવાનું છે?
બટાટા શાક બનાવો, રીંગણા બટાટા.
બટેટા, રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. હાલો બળદને નીર નાખતો આવું
હા, પણ રિક્ષા વાળા આવ્યો પણ કઈ ભંગાર ના શું બટાટો લેવો?
એવું સરસ લ્યો. મિત્રો અત્યારે છે ને પેટ્રોલ થઈ રહ્યું છે ગાડીમાં. પહેલાં હું પેટ્રોલ પંપ જવું પડશે પુરાવા. તો જો આપણે નજીક પૂગવા આવ્યા છે પેટ્રોલ પંપે. હાલો પેટ્રોલ પુરાવતા આવીએ. હાલો ફાઇનલી પેટ્રોલ પંપ પૂગી ગયા છે. કાકા નાખે છે પેટ્રોલ હમણાં જસ્ટ. અડધે ગળકો મારો મીડું કે આ વાડીએ જતો અડધે ગળકો મારો મીડો, અડધે અડધે પૂગ્યો ને તો ગળકો મારો મીડો કે નાખવું પડશે. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. છે વાડીએ નાખીને ડાયરેક્ટ. જો આ રીતના અમારા ગામમાં પેટ્રોલની સુવિધા છે એટલે કઈ ઉપાધિ નથી. કા મિત્રો હાલો આપણે વાડી પૂગી ગયા છીએ અને અમારો બળદિયો વાટ જો તો મારી જો કેમ બળદ સારું છે ને? ને હા, કોમેન્ટ આવી હતી એકની, મેં પૂછ્યું હતું કે આ આપણા બળદિયાનું નામ શું રાખવું, તો એકે કોમેન્ટ કરી હતી કે વીર. વીર સારું લાગે, વીર વીર બચ્ચા. હાલો વીર રાખી દઈએ ને. હાલો હાલ વીર હાલ, હવે તારું નામ વીર રાખતી બસ. આમ કોમેન્ટ કરી છે મારા સબસ્ક્રાઈબર, એટલે મારું નહીં રાખું તો ખોટું લાગી જાય આમાં, ખબર છે તમને, એટલા માટે હાલ વીર હાલ તારે પાણી પાઈ દો. હવે બીજાનું પણ એક નામ છે, બીજો પણ અમારો બળદ, એનું શું નામ રાખવું એ અત્યારે નથી, એ અમારો પડોશી છે ને ખેતરના, એ લઈ ગયા છે, એ આવે તેથી તેદીની વાત. હાલો તો હાલો આપણે છે ને બળદને પાણી તો પવાઈ ગયું છે, હવે આપણે નીંદ વાઢવાનું છે બળદ માટે. લીલું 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 પાણી નથી એટલે મિત્રો તો સુકાઈ ગયું અમારે લીલું અડતું તો પાણી વિના શું થાય એવું છે. હાલો ફટાફટ હું છે ને વાઢી નાખું, કાપી નાખું હમણાં બધાને જો એક સેકન્ડમાં. તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. એક બે ને ત્રણ મિત્રો જો આમ થાય, આમાં બહુ સો વાગી જાય જો, એટલું મને અત્યારે તો લોહીના લહર લહર થઈ ગયા છે અત્યારે તો સોય વાગી ગઈ મિત્રો, કાપતા કાપતા આવું થઈ ગયું છે. હવે જરીક વાગી પણ લોહી બહુ ઘણું નીકળી ગયું છે, તો કાંઈ નહીં હવે જવા દો. હાલો આવું તો હાલ્યા રાખે, બળે તો બહુ સારી, લોહીના ટીપા પણ પડી ગયા નીચે. જો તમે બતાડું ક્યાં ગયા, અહીં છે, અહીં જો અહીં. મારું એક બે ને ત્રણ થઈ ગયું એમ છે. હાલા રાખે કેટલી વાર મારે લોહી નીકળી ગયું. હું વીડિયો લઉં ને આવું હાલના આખા તમને બતાડી દઈએ આવું થાય. આવા ફટાફટ બળતા ઉપડી ગઈ છે, બળે નહીં નાખીએ, ઘરે જઈને પાટો બાંધીએ, પાટો કે બામ બામ સોપડી. હાલો મિત્રો હાલો ફાઇનલી ઘરે આવી ગયો છું અને મમ્મી રાત વાગી ગઈ, મને દાંતડું નથી દાંતડું નથી વાગ્યું, વાગ્યું છે સોય વાગી તા, લોહી નીકળી ગયું, લોહી ટીપા પડતા પણ હવે બધું હટાણું કરતા હોય જાય હજી લગાડી છે બામ, જો બામ લગાડી છે.
લાગી જીતે હરખું ન કરે વઢે નહીં રાતે સોય ઓલે દૂધ
અમારા આ આવી ગયા છે,
એ ભાઈ,
અમારા ફઈના ઘરે ગયા હતા ત્યાં સુધી
અરે કરે જા, આ જરીક જીવ લઈને બેઠી ભાઈ, આગળ ખાટલી લઈને હુઈ જાઉં.
એવું છે,
ઓલે દૂધ તમે જે બગડી જાય.
આ હુઈ રહ્યો. હજી ત્યાં બહુ બેલો નથી.
એવું દવા લેવા ગયા હતા, ગોંડલ ગયા હતા, ગોંડલ ગોંડલ ગયા હતા ફઈના ઘરે મિત્રો,
ગોંડલ
ગુજરાત
એવું છે.
ઉધરા બહુ ઉધરા શરદી ના પાણી ફેર થાય પાછું, પાણી ફેર થાય એટલે માણસ થઈ જ જાય.
ઉધરસ અમને હું દવા લેવા આવી જો આઈને મજા નથી બધા. અત્યારે વાતાવરણ વાતાવરણ જ એવું છે કા મમ્મી?
પાણી પહેરે ક્યારે? પાણી આપણું બેઠું.
હમ
હા
હાલો બોલો.
હા ભડાકો થયો મિત્રો, ભડાકો, વઘાર કહેવાય ને વઘાર, એવું સસરાટી બોલે.
રીંગણી બટેટું, રીંગણી બટેટું ખાઈને કા. મિત્રો હાલો આપણે વિયા થવા માટે, કેમ કે આ નજારો તો જો કેમ મસ્ત અને વાદળ છે, વાતાવરણ છે, કેમ ચોમાસું આવી ગયું, બપોરે તડકો તો અત્યારે વાતાવરણ મસ્ત વાતાવરણ, વાદળ છાયું વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં. અને આવ્યું આપણો ટ્રાયપોડ. હાલો તમને છે ને સિનેમેટિક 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 ક્લિપ દેખાડું. મિત્રો અમારે જો કુપાલી બેન આવી ગયા છે મેળો કરી. જો એક દીકા અને આ કૂતરો એક છે ને અમારા પડોશમાં ભોકાત રાખે, ઉપર ચડ્યો ને ભોકાત રાખે. કા કુપાલું મન કે પેલા હામું જો કેવો મેળો કર્યો, મેળો કેવો કર્યો. અત્યારે ગાંડું થઈ ગયું, એને ભેગું ગાંડું થઈ ગયું. જો અમારે જો એ કૂતરું જો જો આ છે ને અમારા પડોશનો કૂતરો છે, રેડું નાખા રાખે. કોણ લગાડવાનો છે અત્યારે? લગાડો ગાંડું રેવા દે. સમજો બગાડી છે, સમજો મિત્રો કલર લઈ આવી, સમજો કેટલી એવી કલર
આમ.
પરેશ કાકાની દુકાને આ નથી લગાડવો, સમજો આ આગું રે આગું ભૂતળું લગાડ મારે બગડી છે. અત્યારે હોળી નથી, હજી બે ત્રણ દિન વાર છે. તો હાલો હવે વાળું કરીએ, રીંગણા બટાટાનું મસ્ત સ્મેલ આવતી, ખાવાની મજા આવશે. હાલો ખાવા માટે તો હાલો મસ્ત હવે ખાઈ લઈએ. મિત્રો હાલો ક્યાંના ખાઈમાં નવરા થઈ, હજી ખાવા બેઠા બટકું લીધું તો પાણી આવ્યું, પણ પાણી જો આમાં દરરોજની હાલત આવી છે. દર શનિવાર પણ દસ આઠ દી પાણી આવે,
કાંઈ પાણી આવે નહીં, છોડે નહીં. હવે મત દેવો જ નથી આમાં.
મદદ દેવો આમ છે. આવું હેરાન થઈ અમે ગામડામાં પાણી વિના હેરાન થઈ મિત્રો. શું કરું ટાંકી પાણી છે તો થોડું આટલું ભર્યું એ પાણી, એવું બધું છે. હવે શું પતરું પીડ્યું મમ્મી
કફણ વીસ.
એમ છે. હવે તો શું કરશું જો પાણી વિના કડકડ થાય તો આવે છે. મોટરું ચાલુ કર્યું, બધું ચાલુ કર્યું, પાણી જ નથી આવતું. આવું છે અમારા ભાઈ. તો હાલો પાણી આવું તો આવશે. હવે બીજું શું હે મમ્મી, શું કરવાનું છે?
હાવ. હવે કોણ ભરશે મારી માં?
પાણી જ નથી આવતું મિત્રો. મત તો દેવો જ નથી આપણે, ફાઇનલ છે. હાલો મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો, બાય.